હવે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એક એવો પુલ કે જ્યાંથી જો તમારે પસાર થવું પડે તો જીવ પડીકે બાંધીને જવું પડે, કારણ કે બ્રિજને જોતા જ લાગે કે ગમે ત્યારે આ બ્રિજ પડી જશે. વાત છે ગીર સોમનાથના ઉનાની, જ્યાં જર્જરિત પુલ પડવાના વાંકે ઊભો છે.
ખખડધજ બ્રિજ, તૂટી ગયેલી પાળી, ભયજનક સ્થિતિમાં પુલ. આ છે ગીર સોમનાથના ઉનામાં મછુંદરી નદી પરનો પુલ. આ પુલ પરથી જવું હોય તો હિંમત રાખવી પડે, કારણ કે જાણે પડવાના જ વાંકે આ પુલ ઊભો હોય તેવું લાગે. તૂટેલા રસ્તા, તૂટેલી પાળીઓ અને બહાર દેખાતા સળિયા. આ પુલ પરથી દિવસભર નાના મોટા વાહનોની સતત અવર જવર રહે છે, પરંતુ જાણે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું લાગે છે. અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે માત્ર દેખાડા પૂરતી મરમ્મત ન કરીને પુલને વહેલી તકે નવો બનાવવામાં આવે.
ક્યારેક ક્યારેક તો બહુ જ ડર લાગે, કારણ કે મોટા વાહનની અવર જવર એ બહુ છે અને ખાડા બહુ ઊંડા ઊંડા પડે ને પુલ આખો જર્જરિત. લગભગ હું તો છેલ્લા પંદર વીસ વર્ષથી તો જોઉં છું આવી જ જર્જરિત હાલતમાં. રોડ બનાવે ટેમ્પરરી, પણ એનાથી કંઈ ફાયદો થતો નથી.
ઉનાના વર્તમાન ધારાસભ્યથી માંડીને પૂર્વ ધારાસભ્યો તેમજ અધિકારીઓને આ પુલ અંગે વારંવાર રજૂઆતો કરાઈ. અનેક વખત આવેદનપત્રો આપવામાં આવ્યા, પરંતુ રજૂઆત બાદ માત્ર ખાડા પૂરવામાં આવે છે અને ડામર પાથરી દેવામાં આવે છે. પરંતુ આ પુલ ઉના ભાવનગર હાઈવેને જોડતો મુખ્ય પુલ છે, ત્યારે જો આ પુલની યોગ્ય રીતે મરમ્મત નહીં થાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. અને તેથી જ ઉના વેપારી એસોસિએશન પણ માંગ કરી રહ્યા છે કે તંત્ર પુલ અંગે ઉદાસીન વલણ દૂર કરી નક્કર કાર્યવાહી કરે.
જે કંઈ કામગીરી છે સંતોષજનક થતી નથી, પુલનું સમારકામ યોગ્ય થતું નથી અને જે પણ આજની તારીખે કરવામાં આવ્યું છે તે લોકોને હાડમારી સર્જે તેવું જ છે, એમાં કોઈ ફેરફાર બહુ લાંબો થયેલ નથી. તેથી મારી જે તે અધિકારીઓને નમ્ર વિનંતી છે કે લોકોની સુખાકારી માટે યોગ્ય કરે અને વહેલી તકે કરે તેવી મારી માગણી છે.
મચ્છુંદરી નદી ઉપર આવેલા વર્ષો પુરાણા પુલ કે જેની સપાટી ઉપરની સપાટી સાવ જર્જરિત થઈ ગઈ હોય અને અમુક જગ્યાએ ગાબડા પણ પડી ગયેલા હોય, જેનાથી મુસાફર જનતાને હાલાકી ભોગવવી પડતી હોય, વાહન ચાલકો પણ હેરાન થતા હોય, તો આ પુલને સત્વરે રિપેરિંગ કરવા માટે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વહીવટી તંત્રને આવેદન પત્ર આપી અને જે માગણી કરવામાં આવેલી હતી તે અનુસંધાને અમારી પણ ખાસ વિનંતી છે કે આ પુલ સત્વરે રિપેર કરવામાં આવે, ઉપરની સપાટી છે એ દૂર કરી અને નવી આરસીસી ભરી અને આ સપાટીને વધુ મજબૂત બનાવવામાં આવે તેવી અમારી વહીવટી તંત્ર પાસે વિનંતી સાથે માંગણી છે.
પચાસથી સાહીઠ વર્ષ જૂનો પુલ નવીનીકરણ માંગી રહ્યો છે. પુલ પરથી પસાર થતા વાહન ચાલકો જીવના જોખમે પસાર થાય છે, ત્યારે આશા રાખીએ કે તંત્રના કાને પ્રજાનો અવાજ સંભળાય અને નવો પુલ બનાવવામાં આવે. Bhavesh Thakar, Gujarat first, Una.